જો આપણે આ શરૂઆત કરો ને હવે, એટલે આપણે એવી એક્ટિંગ કરવાની છે ને તો રંગ લાવી દેવાનો.
રંગ
એ તારી પડ્યા હતા રંગ
કયો રંગ લાવવાનો?
તમે ખાલી કહી દો.
એટલે
બારે બાર રંગ પડ્યા મારી જોડે.
હોય
પીળો મસ્ત આવે.
એટલે રંગ એટલે એક્ટિંગ સારી કરવાની એમ કઉ છું.
એવરી કોક યાર તમે સોખવેટ પાણી તાણી.
એટલે યાર હું ખરેખર આટલો આપણે ખર્ચો કર્યો ને તમે યાર આવું ને આવું કરશો તો પછી શું થાય?
હા,
આપણે પેલા અમદાવાદી મેન નો વિડીયો જોયો તે?
વાત સાચી હે.
ઓવે
ઓ ઓય પેલો ધમો ધમાનંદ, હા જોરદાર વિડીયો.
હા, તમો ડોન એ વિડીયો કેવો બનાવે, આપણે એવો વિડીયો બનાવવાનો નહીં.
હા વાત સાચી હો.
એવા જ બનાવવા પડશે ને તાણે
હારું, આને આપણે વિડીયો હવે ચો બનાવશું? લોકેશન નક્કી કરવું પડશે આપણે.
યાર. એ તો ગોઠે બનાવીએ,
ઓય કોઈ ભાડા ના નહીં બાપ,
કોક આવે શરમ ના આવે.
અરે એવું ના હોય યાર, અત્યારથી તમે શર્મા હો તો પછી થઈ રહ્યું. પછી
શરમ તો આવે જ કે યાર થોડી થોડી.
શરમ આવે.
એમાં શરમ ના રાખવાની હોય. આપણે પેલા રસ્તા ચોકમાં જ બનાવીએ.
એ વાત તો સાચી, પણ આપણે પૈસા તો આવશે ને.
ઓવે પાછા
એટલે પૈસા તો આવી યાર, ચીડે કમાવાના જ છે આપણે.
નકે યાર પછી મારે આખો બોલે યાર આટલા આટલા પૈસા આપણે કેમેરો કેટલા લાયા.
ઓવે બા, આજ તો મારે ક્ષેત્રમાં કોમ હતું તોય વય આવતો રહ્યો.
ભાઈ જો વિડીયો રજા હોય તો પાડવી જ પડશે હો. ભાઈ ખેતરમાં જતા રહ્યો તમે નહીં ચાલો, આપણે આટલો ખર્ચો કર્યો હતો.
રજા
અને વાપડો આપણે સ્ટોરી હવે એક ઘડવાની હે, એમાં મેં એક સ્ટોરી મસ્ત નો ફાળું સ્ટોરી બનાવી હે. કેવી ખબર હે કે તારે છે ને ઓને થાપલા ઓન થાપ મારવાની.
જવું હાલ
મને એનો થાપ મળે કે એકી થાપે ઊંધો પાડું,
એટલે હાલ નહીં યાર, વિડીયો સ્ટાર્ટ કરું એટલે આવું લડાવા ના હોય યાર. એ તો પછી મારે ખાવી પડે, બધું કરવું પડે. વિડીયોમાં તને આ થાપ મારશે એટલે તાર કહેવાનું મને ચમ થાપ મારી એમ કરીને આ કોલર પકડવાના.
મચેડી નાખવાનો.
સાચું નહીં લડવાનું, જૂઠું જૂઠું યાર આમ. પછી હાર્યા બે ત્રણ છોડાવા આવશે, છોડાઈને એકને ઓમ લઈ જાય અને એકને ઓમ લઈ જાય, પછી એટલે જ આપણું વિડીયો પૂરું.
બરાબર એવી રીતના જ કરવાનું.
ઓય બરોબર,
ઓન તો હું કમ્પ્લીટ માર્યું, એમ નહીં નકલી નકલી માર્યું.
વિડીયો.
ઓય હડો વાયકણ આપણે હવે સ્ટાર્ટ કરી દઈએ.
હા
હેડો જલ્દી કરો.
એ ઉભા રહેજો, અમે રિઝલ્ટ તો સેટ કરો ને. અલ્યા કેમેરો તો યાર ખરાબ આવ્યો, રિઝલ્ટ કાળું મેચ આવે. જો
અલ્યા આર્યો કાળિયો હોય યાર. જો હવે જો
એ કાળિયો કાને કી
આ જો ખાલી હવે જો
આ કમ્પ્લીટ આવ્યું હો.
કમ્પ્લીટ થઈ ગયું ને
હા કમ્પ્લીટ.
તો હડો તાન ફટાફટ.
ચાલુ કરો
એ તો પેલી એક્ટિંગ કીધી, એક્ટિંગ ચાલુ કર.
પેલા કાકો આવી યાર, જો કે
ભાઈ, આપણને શરમ આવે હો.
ભાઈ આપણે
એ શરમ ના રાખવાની હોય, હોકે આવતા.
એ એમ નહીં, કાકો જતા રે એટલે ચાલુ કરીએ.
ઓય
અલ્યા એવું ના હોય, આપણે વિડીયો જાણી પડશે યાર.
ઘડી વાર હાલ જતા રે અહીં.
અનાજ પહેલો દાડો.
એ છોકરો, શું કરો છો?
હા,
આ કંકોળો વેણ.
તે કંકોડો તો ભાઈ ભોય ચો ખોળો છો, પેલી પાટલા કો ખોળતા એવી રીતના.
આજ જો આટલા વેલો હતો જોવે નેન ચકડો.
અને આ કંકોડો ને કંકોડો પેલી વાડે જ બધા વેલા બેલા તોડી નાખ્યા છે. રાતે ગાવડા પડશે તો આવશો આંકવા?
એ તો અમે નતા આયા તો આપણે.
તો કંકોડો વેણવા વાળા તમે છો, બીજો ચિયો આવ્યો? રાતે 10 10 ગાયો પડે છે.
અમે નહીં વેણે તો મફુ કાકા.
આ શું છે હાર્યું?
આ તો કેમેરો.
ત્યાં કંકોડો વેણવા આવ્યા છો, એમાં કેમેરો શું કેમ લઈને આવ્યા છો?
ફોટા પાડતો તો હું.
કંકોડો વેણવાના ફોટા પાડે.
કંકોડો વેણવા જવું હોય તો પેલા મુડેઠાન સરેડામાં જતા રહો, 900 વીઘાનો સરેડો છે. કોઈ ન્યાળિયામાં કંકોડો ના હોય. અને હલાર જો આ ગાવડું બાવડું પડ્યું તો બધાને માર્યા ટાળું નહીં મેલું.
નહીં વેણાય કર.
એ નહીં વેણા.
કંકોડો વેણવા આવ્યા છે ને ફોટા લઈને કેમેરો લઈને આવ્યા છે, ફોટા પાડે. લ્યો, ઇતિહાસમાં બતાડવું પડશે કે ચેકની વાડીઓ તોડીને કંકોડો લાવે એવું તો બતાડો. હવે તાજી આવો ડોખો ફોડીને શું કીધું, પેલા વાડે ફેર ના દાતા, નકર હોજે બધાના ઘેર આવ્યો.
નહીં તો.
સારું નહીં થઈ એ બાજુ.
અને હોય કંકોડો ના હોય, કંકોડો હોય વેણવો થાડો મારા હંગાત નદીમ.
ના, અમારે તો હોય વેણ હોય.
મફુ કાકા આપણે જેટલું બોલ્યા યાર.
એટલે મારે મગજ તો જબ્બર ગયું હતું, પણ આપણે આજ મુહૂર્ત કર્યું એટલે હું કશું બોલ્યો નહીં.
હું એ તેમાં ના કે માર તો જબરજસ્ત મગજ ખસી ગયું આજ.
દાળ બગાડ્યો યાર પહેલા વિડીયોમાં.
એ હેડ, આપણે ચાલુ કરી દે, હેડ ફટાફટ હેડ.
લે હેડજે તું એક્ટિંગમાં એ આઈકી હેડ. જો તારા હા ને, અરે તમારું આમ હેડ્યું આપવાનું.
ટકરાવાનું,
અલ્યા
એ એક દોન તું કરીને બતાય.
આમ ટકરાવાનું.
તું ભાઈ જો તારે આમ આપવાનું હોમેથી. અરે ભાઈ હોમે આવશે. અલ્યા લે આવરી ના ટકરા તો યાર, આ છે હળી ગયો અને ભાઈ જાય પોળું બોળું તો ઉપાડીને લઈ જવો પડશે.
ભાઈ, આવરી જિસ્કાર આપણે રોલ નહીં કરવા આવ્યો.
અલ્યા ની હિસકા જો ખાલી ખાલી ઈશારો ખાલી.
નહીં જ કહું કે
અલ્યા એ તું આવતો રહેજે, આ નહીં ચાલે યાર, આ પેલી બેને ગોળ હિસકા યાર. તું આવતો રે. જો હવે તું આય હોમાં હોમો ભરે મન. એ ભાઈ હાલ તારો રોલ નહીં યાર. એ તું આમ ઉભો રે.
વાતો તું વાતો મારા જોડે લાઈનમાં આવતો રહે.
આવરી આવરી યાર ચો ઇસકો યાર.
દેખાતું આવરી નહીં હિસકાવાનું તારે યાર. ઓમ રે
લે એ લે, કટ કમ્પ્લીટ આયા યાર.
ઓમ રે.
આખા કટની પથારી ફેવરી નાખી યાર. તું ચો ડાયરેક્ટર થી?
એટલે હું આના કરતા સારો હિસકાણો તો યાર.
તું તો પેલા આખલા ગોળ હિસકાણો તો પેલો ભોમલ્યો મરી જાય એવી રીત. સાઈડમાં તાર હું કટ ના કહું એટલે ઘણા નહીં બોલવાનું હોય. ફેર આવ લે. સ્ટાર્ટ.
ઓય પાડતો નહીં ઇસકો ચમ
દેખાતું નહીં યાર.
એ મારા ભાઈબંધ છે,
તું ઇસકાણો મને.
અલ્યા એ અલ્યા યાર, વાનો તો ત્રાસ થઈ ગયો યાર. આ તો એક અલ્યા તારો ભાઈબંધ ઓમ છે, વિડીયોમાં નહીં.
હું તો ભાજી નાખું પાછો.
હાલ હું સોડા કહું તાણી સોડા દેવાનું યાર. તમે આવું ને આવું કરશો તો આપણે વિડીયો તાણ બનાવશું. એ તું ભાઈ ડાયરેક્ટર હું છું, તું હવે તો હવે કટ આપવો ના દો. તારા પૂછ્યા વગર સીધું બોયને પાઈ દેવાનું.
સારું
સ્ટાર્ટ.
ઓય ઇસકો ચમ તું
દેખાતું નહીં યાર.
તું ઇસકાણો
બોલવા નહીં કહી દીધું, માપે બોલવાનું, ફોડી નાખ્યો હમણાં.
હમણાં જોયા જેવી થાય હો હમણાં. ઓ આજ તો નહીં મેલું તને.
મને ટકરાણા, મને ઓળખતો નહીં તું.
તું ટકરાણો પેલા.
લે
અલ્યા આજા લડે છે મારા ઓળશાન.
કીધું બાપે
અલ્યા આ લડે છે ને પેલા શું કરે તાન ઉભા ઉભા મારા ઓળશા. અલ્યા આ તાર નહોતું કરશે આજા.
તો દવાખાને ભેગા કાલ કરી નાખું.
અલ્યા એ અલ્યા આ લડી છે દેખાતું નથી, છોડાવતા નથી. એ આગળ
લે એ કાકા, લે આખા કટની પથારી ફેવરી નાખી.
શું બન હે હાલો કઈ હે કેમ વિડીયો એટલે?
વિડીયો ચાલતું તું ઓય તાણી ચોથી આવી જા તમે મોય છોડાવા. તમારે નતું આવવાનું હોય ને બેન આવવાનું હતું.
અલ્યા પણ શું વિચારો તમે, આ બે જણા લડી છે?
એ તો જૂઠું લડતા હતા. વિડીયો ચાલુ, વિડીયો બનાવે છો.
અલ્યા પણ આ ઘર ઘરના લડતા હતા એમાં શું વિડીયો ચાલુ હતું?
એ તો જૂઠા લડતા હતા. વિડીયો બનાવે અને પછી યુટ્યુબ ઉપર મેલવાનું, પૈસા મળે એટલે પૈસા મળે.
આજે હે એવું હોય પૈસા મળી એમ
ઓય તાણી
તો મને લાવો મેં.
ફૂમતા કાકા, તમે ડોહો ના ચાલો અંદર.
અલ્યા પણ એમ ને તમે મને જવો રોલ જવો કર્યો એમ.
એમ નહીં કહેતો, પણ આમાં તો અલગ અલગ રોલ, અધેર સડવાનું, પડવાનું આવે, દોડવાનું આવે, માર ખાવાની આવે, મારવાના આવે, બોલવાનું આવે, રોવાનું આવે, બધું આવે.
મને બધું આવડે છે, સર્ટન પર્ટન ડિસ્કટન બધું આવડે છે. ચેક કરશો?
તો ભાઈ કાયમ આપવું પડશે વિડીયો. ભાઈ કે હું રાવણામ જાઉં આમ કોમ ભાઈ નહીં ચાલે.
અલ્યા હું નર્વસ છું.
ભાઈ બીજી મારી વાત વાપર કે માર ખાતી હોય તો વાગે બાગે તો કાંઈ નહીં થવાનું.
હા હોય કેવું પડે હો.
ઓય
હા એક્ટિંગમાં
એ તો કીધું ને. હા,
હા,
એક્ટિંગમાં તો મારે એ તો મારે ખાવી પડે ને.
તો જો અમે આ ખર્ચો કર્યો એનો અરે તમારો છઠ્ઠો ભાગ જે હાલો ભાગમાં હશે એ હાલ પૈસા કાઢવા પડશે થોડા.
પૈસા તો એ તો વળી આપણે આવશે એટલે તમે લઈ લેજો ને. હાલતો તો છે મારી પાસે.
એ તો એમ રાખજે.
હળો આપણે ફૂમતા કાકા લઈ રહીએ નહીં
બસ
અલ્યા એક આધો ડોહો તો જોવો, બધા જુવાનિયા હોય એમાં એક આધો ડોહો હોય તમારે મેળ ના આવે.
તો આપણો આર્યો કટ આપણે છે ને અમે પેલો તો કેન્સલ થયો બરોબર, નહીં મજા આવે. આર્યો કટ ફૂમતા કાકા ના લે બરોબર, ફૂમતા કાકા ને ભૂપત બેન.
હા
હા ઓય ઢીસકાય ને ભાઈ તમારે લડવાનું, તમારે કહેવાનું મત.
ઢેસકાવાનો એટલે શેરી ઢેસકાવાનું
હા તમે ઓમાં આવો ને ઓમ હિસકાવાનું બરોબર, એટલે તમારે કહો મને કાકા નિષ્કણો, મારા ડોહા નિષ્કણો, પછી ઓન કરી મારવાનો.
એ તો શીખડાવશે યાર.
અરે તમને મારશે, તમારે એમ મારવાનો.
મારો
એટલે જૂઠું જૂઠું હોય પાછું.
ઓવે હાચું નહીં, જૂઠું જૂઠું
તમારે જૂઠું જૂઠું મારવાનું,
જોઠો જોઠો.
બરોબર.
હા જો
પછી આર્યા આર્યા બે આર્યા ત્રણ જણા રહ્યા ને એ અરે બોલાવશે કે મન મારે કાકો, એટલે આર્યા આર્યા ત્રણ જણા વાયન ઉપર લઈને આવશે આ ભાઈનું, એટલે આ ચાર જણા ભેગા થઈને પાછા તમને મારશી.
તાર જણા મને મારે એટલે જૂઠું મારશે ને.
ઓવે
આને કા હા હા આલે હાજર બમ કરીને જતા રે પછી હાથ આમ તો.
જૂઠું જ જૂઠું માં ફૂમતા કાકા જૂઠું મારે પછી તમારે દોડી ઉડવાનું.
હે
સોળાઈને દોડવાનું.
અરે ચાર જણા મારવા આવે ને મારે ને એટલે તમારે દોડી ઉડવાનું.
અલ્યા ગુંજાન તેમ આમ કરીને ઉલાડીને જતું રહેવાનું
હા એવી રીતે દોડી ઉડવાનું. પછી આપણે છેલ્લે તમારી એન્ટ્રી મૂકી દઈશું આમ મેજિક સાથે, તમે આમ દોડતા હશો ને એવી રીતે.
હીરો આવતો હોય ને એવી રીત.
હા પૈસા તો પછી આપણે મેલા તાણી આવશે મોય યુટ્યુબમાં
અને પછી પૈસા તના એટલે કાલ મહેનત પમદાર આવતા રહી ને.
આવ
એ તો આવશે, તમે તાર ચિંતા ના કરો, મહેનત કરો. હાડો
હાલો હાલો
લડો
એ તમે આમ આવતા રહો લે, તમે હમણાં હમણાં.
જો હાલો મોટા મોટા ભરો આટલે
એ કમ્પ્લીટ
કમ્પ્લીટ.
કમ્પ્લેટ.
સ્ટાર્ટ.
એ ડોહા,
हमें ऊंची आवाज में बात नहीं करनी। आज जो हमारे आगे ऊंची आवाज से बोलता है आना आवाज मैं हमेशा के लिए बंद कर देता हूँ।
ડોહલા મને ટકરાન પાછા ટાણી કરો.
वाह जा पण भागड़ी छोड़વાની या
આપણે ડોહાન છોડાવવા જવાનું થાય ને તો આપણને એક વાત યાદ છે, આપણે પેલા ડોહાન છે તમે કાકડી ખાવા જતા ને આપણે માર્યા હતા એને
વારો
ઓવે મન બહુ મારે તો
ફાચી રહી કાઢીએ.
મારવાય.
हमें ऊंची आवाज सुनना भी पसंद नहीं। हमारे सामने जो ऊंची आवाज में बोलता है उसकी आवाज हमेशा हमेशा के लिए बंद कर दी जाती है।
હવે મને લાગે પેલો સીન આવ્યો લાગે છે ના ના આવવાનો.
છોડતા જ નહીં. કાઢું છે. હાય હાય, લો છો મારો. હાય, વાહ, હમણે હતો ના ઢિસકો જ નથી. હે હે, આવું છે બધું? આવું તો મને નતું કીધું. હાય, અરે બૈરામ છે સોડ્યું. વાહ, અલ્યા વાહ, ભલે કટ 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 કટ. ઓ તારી વપારો ભારો. હવે હું દોડવાની કટ આવ્યો ભારો. એ આ તો વેસો કરવા ગયા છે. નહીં છોડી એમ. એ કેમ મને વાળા. હાય હાય, કેમ આમ થાય છે?
અમારા કાકો એક તો હવારના ખેતરમાં જ્યાં છે ને, હજી બપોર થઈ જાય તો ખાવા વળતા નહીં. કોણ બોલાવા જવું પડે મારે કાયમ કાયમ. એટલે આ તારી આ બધા કેમ મારા કાકા ફરી વળ્યા છે? ચમ મારો લે મારા કાકા?
લે, તું ચોથી આવ્યો વચ્ચે?
પણ શું છે?
આમ ફૂમતા કાકા, તમને ઓમ નતું કીધું મેં? લે, કશું થયું નહીં.
એટલે વાત
તું યાર આ સાઈડમાં બે કટ બગાડે.
ફૂમતા કાકા, તમને નતું કીધું કે તમારે ઓમ કરીને દોડી ઉડવાનું?
આયા પણ કઈ ના કોશિશ કરું, તમે યાર કટ નહીં કરતા. આ એક આમ તો છોડતા જ નહીં લ્યો.
પણ એવું નતું, તમે ઓમ કરીને દોડો ને એટલે મારે આગળથી કટ લેવાનો હતો, તમારે એક્શનમાં દોડવાનો.
પણ
તો પણ તમે તો દોડતા જ નહીં.
પણ અરે એક છોડતા જ નહીં, છે રીતના દોડ્યું?
એટલે તમને છોડવાનું નતું કીધું, ઓમ કરે એટલે પડી જવાનું ભય.
પણ અહીંયા તો છોડીને દોડવું પડે કે.
આ શું કરો બધું તમે?
અરે મને એક્ટિંગ કરાવે છે.
શેની એક્ટિંગ?
કોક શિકાર કોક વિડીયો બનાવે છે.
અરે કશી એક્ટિંગ કરવી નહીં, એક્ટિંગમાં ને એક્ટિંગમાં ભૂકા કાઢી નાખી તમારા.
હવે લ્યા મારે બધું.
એ જો, ફૂમતા કાકાની એક્ટિંગ અમને જબ્બર ગમે. પેલો ડાયલોગ તમે જે બોલ્યા હતા ને, જોરદાર ડાયલોગ બોલ્યા હતા.
હા,
જોરદાર.
ભાઈ ભાઈ, જૂઠા કાઢી નાખ્યો, શું કરવાનું?
તો માર્યા યાર તમને કોઈ નહીં.
એ તો જૂઠું જૂઠું મારતા હોય.
હા,
અલ્યા જોઠો ની, અલ્યા હાથા પડી ગયા તા બધાય.
એ હાથું ચિયો મારતો હતો?
તમે યાર કટ નહીં.
એ તો ભૂલમાં વાગી ગઈ છે.
હા,
છો ભલમાં કશો ભલમાં નહીં વાંચી ના ભાઈ, મારે નહીં કમાવા પૈસા.
હેડો. એ ફૂમતા કાકા, મારે હેન્ડ બગડાશે લ્યો.
હે
તમે ઓમ કરીને દોડો, ઓમ કરીને.
અરે અમે નહીં કરું, અમે નહીં કરું.
તારે તારે એન્ડ બગડે છે ને હું રહ્યા તો મારી જિંદગી બગડી જાય હોય કણ. હટલ્યા.
હેલો. એ ભૂમતા કાકા,
ના ભાઈ ના, અમારે નહીં જવું, અમારે એક્ટિંગ નહીં કરવું.
એટલે શું કરશું યાર, આપડે તો આવું ને આવું થાય. એટલે તમારે હાથું હાથું મારતો ના દેવાય. એટલે હાથું
હું નતો યાર, આર્યા ત્રણ જણા ચેડે થયા ને પડી જ જાય.
અમે તો પકડી રહ્યા હતા.
તમે છોડવાનું કીધું તો ચો મારવાના હતા?
પણ અમાર મને ડોહોમ તાકાત કરીને જતો રહે છોડે.
એટલે ચાર જણા પકડી રહ્યા હતા. આમ હું કહીનો વાટ કે ડોહચાણ ઓમ કરે, પણ તમે છૂટવા જ નહીં દેતા હોય.
લે યાર, પણ મને યાર આરે આયા ને હું જબ્બર મારતો હતો.
હેડો હવે કાલ ઉતારશે, કાલે હવે હેડો,
તાપ લાગે મને તો, કંટાળો આવે.
હવે કાલ રાખો હેડો.
એટલે યાર હું કાલ વહેલા આવી જાજો યાર, આખું યાર બધો દાડો બગાડ્યો.
વહેલા વહેલા 7 વાગે.
હડો.
આ મારું 500 પાટણ. હા.